નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. કેમ છો બધા? એકદમ મજામાં, ચકાચક બેસી ગયા છો બેન્ચીસ પર? પેન્સિલ લઈ લ્યો હાથમાં, બુક ઓપન કરી દો અને ફટાફટ અહીંયા ધ્યાન આપો. યહાં પર આઈએ ઓર દેખીએ કે હમ બાત કરને વાલે હૈ વનસ્પતિની અંતઃસંરચના, દ્વિદળી અને એકદળી વનસ્પતિની અંતઃસંરચનાની વાત શરૂઆત કરીએ. દ્વિદળી અને એકદળી વનસ્પતિના મૂળ, પ્રકાંડ અને પર્ણ અને સંયુક્ત રીતે લઈને અહીંયા ક્વેશ્ચન આન્સર શરૂ કરીએ છીએ. Here you go. શું લખે છે? મૂળ, પ્રકાંડ અને પર્ણોના પેશી આયોજનને સમજવા તેના કેવા છેદ લેવામાં આવે? આપણે તો સીધે સીધા કાપી નાખીએ, પણ અહીંયા સીધા નથી કાપવાના. રૂકો જરા, સબર કરો. ક્યાં કરેંગે? ઇસ તરહ સે છેદ લેંગે ઓર એ છેદ કો હમ માઇક્રોસ્કોપ કે અંદર દેખેંગે. તો આપણે એનો કેવો છેદ લીધેલો કહેવાય? તો યાદ રાખજો, અનુપ્રસ્થ આડ છેદ લીધો કહેવાય. સાદી ભાષામાં આપણે શું બોલીએ? આડ છેદ. અને આ આડને કહેવાય અનુપ્રસ્થ છેદ. અનુપ્રસ્થનો મતલબ સટાક કરીને કાપી નાખીએ, રાઈટ? ખ્યાલ આવે છે, હા કે ના? તો એને અનુપ્રસ્થ છેદ કહેવામાં આવે છે. ઓકે, 50 નંબર, દ્વિદળી મૂળમાં પરિઘથી કેન્દ્ર બાજુના સ્તરો. પરિઘ એટલે બહારથી અને ક્યાં જવાનું છે? કેન્દ્ર તરફ. તો સૌથી બહાર કોણ આવે? અધિસ્તર જ આવે. તો અહીંયા તો બધા ઓપ્શન સાચા જ છે. પછી કોણ આવે? તો કે બાહ્યક આવે. આ ઓપ્શન સાચા છે, આ કેન્સલ થઈ ગયો. બાહ્યક પછી બાહ્યકનું સૌથી અંદરનું સ્તર એટલે અંતસ્તર આવે, એટલે આ ઓપ્શન, આ ઓપ્શન કેન્સલ થઈ ગયું, આ બધું કેન્સલ થઈ ગયું. જો ઢન ઢન ટણ ટણ, તો આપણને આન્સર મળી ગયો છે સી, રાઈટ? તો અધિસ્તર સૌથી બહાર, બાહ્યક, બાહ્યકનું અંતસ્તર, પછી પરિચક્ર અને છેલ્લે કોણ આવે? મજ્જા આવે. ઠીક છે, તો આ આપણો શું થઈ જશે બાળકો? આન્સર. આગળ વધીએ 51મો. મૂળનું આપેલ સ્તર કાસ્પેરિયન પટ્ટિકા ધરાવે છે. કાસ્પેરિયન પટ્ટિકા દ્વિદળીના મૂળમાં અંતઃસ્તરમાં હોય, રાઈટ? ખાસ યાદ રાખજો, ક્યાં? દ્વિદળીના મૂળના અંતઃસ્તરમાં જોવા મળે. કોણ? કાસ્પેરિયન પટ્ટિકાનું સ્થૂલન. ઠીક છે, તો આને યાદ રાખવાનું છે. નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. એક દળી મૂળનું મધ્યરંભ અને દ્વિદળી મૂળનું મધ્યરંભ, રાઈટ? હવે અહીંયા મૂળની વાત કરે છે, એ પછી એક દળી હોય તોય ભલે અને બાળકો દ્વિદળી હોય તોય ભલે, બંનેના મધ્યરંભને જોવા જઈએ તો એક દળીમાં 0 0 મોટો 0 0 0 મોટો 0, એટલે આદિદારૂ અને અનુદારૂ. પણ આની અંદર 4ના સમપ્રમાણમાં, જ્યારે આમાં 6 થી વધારે. આવી રીતે દોરતા હતા ને, તો બંનેમાં એક વસ્તુ તો કોમન થઈ. બહાર કેવી થઈ ગઈ? આદિદારૂ એટલે નાની, અને અંદરની તરફ કોઈ થઈ? અનુદારૂ એટલે કે મોટી, હા કે ના? અને આરંભ ક્યાંથી થયો? બહારથી, એટલે બહારથી અંદર તરફ, અહીંયા પણ બહારથી અંદર તરફ, રાઈટ? તો શું કહેશું? બહિરારંભી બંને બાજુ. તો આપણા માટે આન્સર એ મળી ગયો. જો બંને કેવી છે? બહિરારંભી. તમારી ચોપડીમાં દ્વિદળી એકદળીના મૂળને ચેક કરો એટલે તમને એનો આન્સર મળી જશે.
આગળ જો, પાર્શ્વીય મૂળ આ સ્તરમાંથી ઉદ્ભવે છે. પાર્શ્વીય મૂળ, પાર્શ્વીય એટલે તમને ખ્યાલ આવે છે ને, બહારના ભાગના. પાર્શ્વીય વૃદ્ધિ દરમિયાન પાર્શ્વીય મૂળ એ ક્યાંથી ઉદ્ભવે છે? મૂળની અંદર જ્યારે દ્વિતીય વૃદ્ધિ થાય તો મૂળની અંદર જે પાર્શ્વીય મૂળ છે, પાર્શ્વીય શબ્દ છે, મૂળ રોમ નથી, મૂળની વાત કરે છે, અને ઉદ્ભવે છે પરિચક્રમાંથી. કેમ કે મૂળમાં પરિચક્ર કોનું બનેલું હોય? મૃદુતકનું બનેલું છે. ઓકે, જીવંત છે, યાદ રાખજો. એટલે પરિચક્ર is the answer. આ ઇમ્પોર્ટન્ટ સવાલ છે, સારો સવાલ છે, યાદ રહેવો જોઈએ. આગળ વધીએ, એક દળીના મૂળ માટે અસંગત ગોતવાનું છે. એક દળી દ્વિદળી મૂળ કરતા વધારે જલવાહક સમૂહ ધરાવે. હા, હમણાં જ આપણે વાત કરી, હમણાં આની જે આગળનો પોઈન્ટ જોયો એની અંદર આપણે વાત કરી હતી આ એક દળી, સોરી સોરી સોરી, અહીંયા મેં નાનકડી અમથી મિસ્ટેક કરેલી છે, રાઈટ? હું તમને મિસ્ટેક કહી દઉં, શું મિસ્ટેક છે? આની મિસ્ટેક છે, રાઈટ? અહીંયા તમારે શું લખવાનું? દ્વિદળી. શું લખવાનું બાળકો? દ્વિદળી. જો કે રિલેવન્ટ નહોતું એટલે આપણે એક દળી દ્વિદળી આગળ પાછળ કરેલું, હવે ક્લિયર છે. એક દળી, તો એક દળીમાં જે જલવાહકના સમૂહો હોય, જલવાહકના સમૂહો હોય એ કેવા હોય? 6 કરતા વધારે. જલવાહકના સમૂહ કેવા હોય? 6 કરતા વધારે, એટલે એમાં જલવાહક કેવી છે? વધારે છે. ક્લિયર થઈ ગયું? બંનેમાં આન્સર તો બહિરારંભી જ છે, પણ આને રિલેવન્ટ જોઈએ. હવે એક દળીના મૂળની માટે અસંગતો, જલવાહક સમૂહ તો કેવા છે? 6 કરતા વધારે છે. હલો, ક્લિયર થાય? ચોપડીને ચેક કરો એટલે તમને ખ્યાલ આવશે. ઓકે, તો જલવાહકના સમૂહ વધારે છે. મજ્જા નાની અને અસ્પષ્ટ છે. નહીં, અહીંયા તમારે યાદ રાખવાનું મજ્જા જે છે એ પણ કેવી છે? વ્યવસ્થિત, મોટી, અને અહીંયા મજ્જા સ્પષ્ટ છે. બાળકો કેવી છે? સ્પષ્ટ છે, યાદ રાખજો. એટલે આપણા માટે આ એક વિધાન એવું લાગે છે અસંગત હોય. બીજા બે જોઈએ, દ્વિતીય વૃદ્ધિ દર્શાવતા નથી. વેરી ગુડ. એક દળીના મૂળ ક્યારે દ્વિતીય વૃદ્ધિ દર્શાવે નહીં. અને બાહ્યતા ગેરા, દ્વિતીય વૃદ્ધિ કરે તો બાહ્યતા હોય, દ્વિતીય વૃદ્ધિ નથી દર્શાવતો તો બાહ્યતાની જરૂર નથી. એટલે આ ત્રણ સેન્ટેન્સ સાચા છે. મજ્જા કેવી હોય? સ્પષ્ટ અને મોટી હોય, વચ્ચે ઘેરાવો હોય એનો. પણ અહીંયા નાની લખ્યું છે એટલે આપણા માટે એ વિધાન કેવું થઈ જશે? અસંગત થઈ જશે. જો નીચેનો ક્વેશ્ચન, તો કે નીચે આપેલી અંતસ્થ રચના કયા અંગની છે? બહુ ધ્યાનથી તમારે જોવું પડશે, કેમ કે અહીંયા બ્લેક એન્ડ વ્હાઇટ ઇમેજ લીધેલી છે. હું તમને થોડું ઘણું દેખાડું એટલે ખબર પડે. મૂળ રોમ છે, મૂળ રોમ છે એટલે ખબર તો પડી કે મૂળની છે, રાઈટ? બાહ્યક છે, એમાં અંતસ્તર, પરિચક્ર, આદિદારુ બહાર અને અનુદારુ અંદર. ઓકે, મજ્જા અને અન્નવાહક દેખાડી છે. હવે તમે ધ્યાનથી જુઓ ને તો આની થોડીક જલવાહક હું થોડી ડાર્ક લાઇટ કલર લેવા દે, અહીંયા દોરું. આ નાની, આ મોટી, આ એના કરતા મોટી, નાની મોટી એના કરતા મોટી, નાની મોટી એના કરતા મોટી, નાની મોટી એના કરતા મોટી, અને ચાર જ આપી છે. અને લાઇટ કલર પીરસી દઈએ આપણે. દેખાય છે બાળકો? એ બાળકો, હજી એક કલર મારી જોઈએ, હવે તો દેખાય.
હાલો, ક્લિયર થાય? તો આ કોની રચના હશે આવી? દ્વિદળી. કોની રચના હશે બાળકો? આ દ્વિદળી. અહીંયા આપણે લખી દઈએ કે દ્વિદળીનું મૂળની રચના છે. ગોતી લો. તો આંતસ્થ રચના કોની છે? તો તમારે આન્સર યાદ રાખવાનો છે, દ્વિદળીના મૂળની છે. ઠીક છે, આગળ વધીએ. 56મો સવાલ જો, નીચે આપેલી રચનામાં પી, ક્યુ અને આર ગોતો. જો અહીંયા પી છે, અહીંયા ક્યુ છે અને અહીંયા આર છે. હવે આર ઉપરથી તમને જવાબ મળવો જોઈએ. આરમાં સૌથી વચ્ચે ઇન્ડિકેશન આપ્યું છે, દેખાય તમને? અહીંયા આર ને સૌથી વચ્ચે લઈ ગયા છે. તો આર કોણ હશે? તો કે આર ઈ મજ્જા હશે. કોણ હશે? આર ઈ મજ્જા છે. એટલે આ બે ઓપ્શનને આપણે ઘડીક વાર માટે સાઈડમાં જવા દઈએ. ઓકે, પી કોણ છે? તો કે પી લખ્યું છે બાહ્યક, એટલે આપણે આને કહી દઈએ છીએ બાહ્યક. અને ક્યુ તમે ધ્યાનથી જુઓ તો ક્યુનો એરો અહીંયા સુધી જાય છે, એટલે કે સમજી લ્યો, તમને આમ એક્ઝેક્ટ ક્લિયર નહીં થાય, પણ હું તમને દેખાડું એટલે તમને ખબર પડે. Let me use this colour. તો આ તમારું પેલું અધિસ્તરનું ચક્ર થઈ ગયું અને અધિસ્તરના ચક્રને ક્રોસ કરીને એ જાય છે. હવે એની નીચે હું બ્લુઇશ કલરથી દેખાડું, આ ભાગમાં એ લીટી જાય છે. એટલે અધિસ્તરના અંતસ્તર, એટલે આ અધિસ્તર, રાઈટ, આ બાહ્યક, બાહ્યકનું આ અંતઃસ્તર, અને અંતઃસ્તરની નીચે કોણ હોય બાળકો? હવે આવડવું જોઈએ, કોણ હોય? તો કે પરિચક્ર, રાઈટ? ખ્યાલ આવે છે? એટલે આપણો આન્સર શું થશે? આપણો આન્સર તો કે પી બાહ્યક, ક્યુ આપણું અંતઃસ્તરની નીચે એટલે પરિચક્ર, અને આર એટલે કોણ થઈ જશે? તો કે મજ્જા. એટલે આપણો આન્સર બનશે આ. ક્લિયર સમજાય છે? બાહ્યક, પરિચક્ર અને મજ્જા. Clear everyone? જો ફરીથી સમજાવું, આ કોણ થઈ ગયું? સૌથી બહારનું અધિસ્તર દેખાય છે? Let me use another pen. આ કોણ થઈ ગયું? અધિસ્તર, રાઈટ? પછી અહીંયા અધ અધિસ્તર કોણ થઈ ગયું? અધ અધિસ્તર. ક્લિયર થાય છે? પછી કોણ આવી ગયું અહીંયા? તો કે આ ભાગ આવી ગયો બાહ્યકનો. કોનો ભાગ આવી ગયો? બાહ્યકનો. પછી બાહ્યકનું સૌથી અંદરનું સ્તર એટલે આ કોણ થઈ ગયું? અંતઃસ્તર. અને અંતઃસ્તર પછી કોણ આવે? એટલે કે આ બ્લુ કલરનું પરિચક્ર. અને એટલા માટે મેં ત્યાં પરિચક્ર લખેલું છે. ક્લિયર? આગળ વધીએ આપણે. 57મો સવાલ, પ્રકાંડના અધિસ્તરમાં કઈ રચનાઓ આવેલી હોય છે? પ્રકાંડના અધિસ્તરમાં એટલે અહીંયા શું વાત કરે? તો કે આ પ્રકાંડ, આ પ્રકાંડનું સૌથી બહારનું સ્તર જ થયું, જેને કહેવાય અધિસ્તર. તો એમાંથી ઘણીવાર કોણ આવેલા હોય? બહુકોષીય. બોલો, કોણ આવેલા હોય? બહુકોષીય પ્રકાંડ રોમ, એટલે અધિસ્તરીય રોમ હોય. એની ફરતે ઘણીવાર કોણ આવેલું હોય ભાઈ? તો કે ક્યુટિકલ્સ આવેલું હોય. અને ઘણીવાર એના ઉપર પણ કોણ આવેલું હોય? તો કે વાયુરંધ્ર આવેલા હોય. એટલે આન્સર બની ગયો ઉપરના બધા જ.
58મો સવાલ જો, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. દ્વિદળી પ્રકારનું પરિચક્ર અને દ્વિદળી મૂળનું પરિચક્ર. દ્વિદળી મૂળનું પરિચક્ર ફરજિયાત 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 કોનું બનેલું હોય? મૃદુતકીય કોષોનું બનેલું હોય. દ્વિદળી પ્રકારનું પરિચક્ર જે છે એ દ્રઢોતક કોષનું બનેલું હોય. હા કે ના? કોનું બનેલું હોય? દ્રઢોતક કોષ. તો આ દ્રઢોતક કોષ અરે મૃદુ કોષ, એ તમને અહીંયા સી નામના પેલામાં કોમ્બિનેશન મળી ગયું. જો, એટલે આપણો આન્સર કોણ બની ગયો? This is could be our answer. હા કે ના? જો 59, તમને અહીંયા બાજુમાં એક આકૃતિ આપી છે, એ આકૃતિને અનુસરીને તમારે જોવાનું છે, રાઈટ? હવે એ આકૃતિમાં તમને એ પી ક્યુ આર આપેલા નથી, એ પી ક્યુ આર હું તમને આપું છું, રાઈટ? સૌથી પહેલા આપણે જઈએ છીએ પી ક્યુ આરની અંદર આને, એટલે હું આને કહું છું પી. બહુ ધ્યાનથી સમજજો. તો મેં જ્યારે આને પી કીધું હોય, એટલે ને હજી થોડુંક વ્યવસ્થિત આપણે કરી દઈએ લીટો. તમારી ચોપડીમાં જાઓ અને તમે આ બ્રાઉન કલર જે છે એને તમે ચેક કરો, રાઈટ? ખ્યાલ આવે છે? હા કે ના? પછી ક્યુ જે છે એ આપણે આ લીટીને કહીએ છીએ. ખ્યાલ આવે છે? હા કે ના? સમજાય? પાક્કું? અને પછી આપણે છેલ્લે જઈએ છીએ કોના ઉપર? તો કે અહીંયા પી ક્યુ અને આ ભાગની અંદર ચાલ્યા જઈએ આર. હાલો, હવે આન્સર બોલવાનો છે. તો પી નો ભાગ છે એ મૃદુતકીય સ્તર છે. કોણ છે બાળકો? મૃદુતકીય સ્તર. ક્યુ નો ભાગ છે એ પરિચક્ર છે અને અહીંયા આર નો ભાગ છે એને આપણે બે કોષો, બે વાહક પેશી વાહિપુલ વચ્ચેની આ વર્ધનશીલ પેશીના ભાગની રચના દેખાડી છે, જેને આપણે મજ્જા કિરણ ઇન્ડિકેટ કરીએ છીએ. ઠીક છે, એટલે આપણો આન્સર બનશે મૃદુતકીય સ્તર, પરિચક્ર અને મજ્જા કિરણ. 60 નંબર. ઓ બાપા, અહીંયા એક બાકડો દેખાડેલો છે. તમને બાકડો દેખાતો લાગે છે? દેખાય? દેખાય? જો આ બે આંખો, રાઈટ? પછી અહીંયા નાના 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 કરતા અહીંયા સુધી આવે છે. પછી આ એનું મુખ છે, નાના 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 અહીંયા સુધી આવે છે. આ રીતની કંઈક રચના દેખાય. તો આવી રચના તમને ડાગલા ડુગલી દેખાય એટલે એક દળી હોય યાદ રાખી લેવાનું. શું કે છે? આ પ્રકારના વાહિપુલો કયા અંગમાં જોવા મળે? એકદળી મૂળમાં તો નહીં, ધ્યાન રાખજો. એકદળી મૂળની અંદર આપણને આવા વાહિપુલોની રચના જોવા મળતી નથી. એના સિવાયનું એકદળી કોણ હોય? તો એકદળી પ્રકાંડ અને એકદળી પર્ણ, એટલે બી અને સી બંનેમાં આવા તમને નાના નાના બાકડા મસ્ત મજાના દેખાશે. ક્લિયર થાય છે? હા કે ના? પાક્કું? 100%? ઓકે, જુઓ નેક્સ્ટ સવાલ. નીચે આપેલી આકૃતિ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. અહીંયા આકૃતિ આપી છે અને એ આકૃતિમાં શું કહે છે? આ પી ગોતવાનું કહે છે. પી શું છે ભાઈ? પી તો ડાગલા ડુગલી છે, રાઈટ? અને આ પી જે ડાગલા ડુગલી છે ને એને થોડુંક અલગ રીતે સમજાવો. પરિઘ તરફના ડાગલા ડુગલી નાના અને અંદરના ડાગલા ડુગલી મોટા. એ ડાગલા ડુગલી જેને આપણે કહીએ છીએ કોણ છે છોકરા? વાહિપુલ છે. રેડ કલર આવી ગયો, મેક it yellow. ચાલો ક્લિયર? કોણ છે? વાહિપુલો છે, યાદ રાખજો. 62, સહસ્ત અવર્ધમાન વાહિપુલ એ કોની લાક્ષણિકતા છે? સહસ્ત એટલે ની સાથે સાથે, અને અવર્ધમાન એટલે કે જ્યાં વર્ધનશીલ પેશી નથી. હવે વર્ધનશીલ પેશી કોની પાસે નથી? તો દ્વિદળીનું મૂળ કેન્સલ, દ્વિદળીનું પ્રકાંડ કેન્સલ. એક દળીના મૂળમાં વાહિપુલો સહસ્ત્ર પ્રકારના હોતા નથી, એટલે આપણે એક દળી પ્રકાંડ પર જવાનું, રાઈટ? જો મેં કેવી રીતે કર્યું, દ્વિદળીમાં તો એધા હોય એટલે વર્ધનશીલ કહેવાય. સહસ્ત્ર પ્રકારે ની સાથે સાથે કેમાં દેખાય? તો કે એક દળીના પ્રકાંડમાં દેખાય. એટલે એક બાજુ કોણ હોય? અન્નવાહક, ને એક બાજુ કોણ હોય? જલવાહક. વચ્ચે કોઈ પણ પ્રકારની એધા નથી, એટલે સહસ્ત્ર. ક્લિયર? ખ્યાલ આવે છે? આગળ વધીએ. બાહ્યક અંતસ્તર પરિચક્ર મજ્જા વગેરે સ્પષ્ટ રીતે અલગ તારવી શકાતું નથી. કોની અંદર આપણે બાહ્યકને, અંતસ્તરને, પરિચક્ર અને મજ્જા વગેરેને સ્પષ્ટ રીતે અલગ તારવી શકતા નથી? તો તમારે આના આન્સરમાં જવાનું. જો એકદળી મૂળ અને દ્વિદળી મૂળમાં તો ખૂબ વ્યવસ્થિત રીતે જોઈ શકે, દ્વિદળી પ્રકાંડમાં પણ જોઈ શકે, પણ એકદળી પ્રકાંડમાં વાહિપુલો વિખેરણ પામેલા હોય એટલે અસ્તવ્યસ્ત ગોઠવાયેલો હોય, એટલે એની અંદર આપણે સુસ્પષ્ટ રીતે અલગ તારવી શકતા નથી. તો આપણો આન્સર બનશે 63 ની અંદર બી, એકદળી પ્રકાંડ. હવે અહીંયા લખે છે અભક્ષીય અધિસ્તર અને અપાક્ષીય અધિસ્તર, રાઈટ? ચાલો, આની એક ઇમેજ મેં લીધેલી છે, જો એ હોય તો હું તમને દેખાડું. અહીંયા તમને દેખાય છે, દેખાય? હા કે ના? તો હવે જે આ પર્ણ તમને દેખાય ને, એમાં જે આ ઉપરી અધિસ્તર છે એનું નામ અને અધ અધિસ્તર છે એ બંનેના નામ. ઉપરી અધિસ્તર છે એને આપણે બોલીએ છીએ શું? અભક્ષીય. શું કહેવાય? અભક્ષીય. અને અધ અધિસ્તર એટલે નીચેનું સ્તર છે એને કહેવાય અપાક્ષીય. હવે તમને અહીંયાથી જવાબ મળી જશે. જો પર્ણનું આ એક ભાગ આને કહેવાય ઉપરી અધિસ્તર અને પર્ણનો આ નીચેનો ભાગ આને કહેવાય અધ અધિસ્તર. આને કહેવાય ઉપરી અધિસ્તર, આને કહેવાય અધ અધિસ્તર. ઉપરી અધિસ્તર માટેનો શબ્દ છે અભક્ષીય અને અધ અધિસ્તર માટેનો શબ્દ છે અપાક્ષીય. ઓકે મિત્રો, તો આપણા માટે આન્સર બનશે આ. ચાલો ક્લિયર? તો 64 ની અંદર આન્સર છે સી. એક જ પર્ણ ફલક પર આ પર્ણના વાહિપુલોના કદ અસમાન હોય. વાહિપુલોના કદ એટલે શું? ધારો કે આ એક વાહિપુલ, બીજો આ રીતે, ત્રીજો આ રીતે, ચોથો વાહિપુલ આ રીતે, પાંચમો આ રીતે. જો પર્ણને આ રીતે કટ કરવામાં આવે આડછેદથી તો ક્યારે આવું જોવા મળે? જ્યારે પર્ણની અંદર શિરાવિન્યાસ કેવો હોય? જાલાકાર પ્રકારનો હોય. ખ્યાલ આવ્યો છોકરાઓ? એટલે પર્ણને હું આડછેદ કરીને જોઉં તો આવું દેખાય. જાલાકાર શિરાવિન્યાસ કોનો છે? દ્વિદળીનો છે ને. દ્વિદળીના પર્ણ કેવા હોય? પૃષ્ઠવક્ષીય પર્ણ. જો સમદ્વિપાર્શ્વના પર્ણને ચેક કરવામાં આવ્યું હોત તો એના પર્ણમાં શું દેખાત? બધા જ વાહિપુલો એક સરખા દેખાત. ખ્યાલ આવે છે તમને? તો આ પર્ણ કયું થઈ જાય? સમદ્વિપાર્શ્વ. આ કયું થઈ જાય? પૃષ્ઠવક્ષીય. ખ્યાલ આવે? કેમ કે એમાં જે આ મુખ્ય મધ્ય શિરા છે એ કેવી હોય? મોટી હોય. જ્યારે એની સાઈડની બીજી શિરા છે એ કેવી થઈ જાય? નાની થઈ જાય. ઓકે બાળકો, 66, બંને અધિસ્તર તરફ સમાન પ્રમાણમાં વાયુ, સમાન પ્રમાણમાં બંને અધિસ્તર અહીંયા અને અહીંયા બંને બાજુમાં સમાન પ્રમાણના વાહિપુલો હોય તો એને કેવું કહેવાય? એક દળીનું પર્ણ. યાદ રાખજો, કેવું કહેવાય? એક દળીનું પર્ણ. 67, પૃષ્ઠવક્ષીય પર્ણમાં જલવાહક અને અન્નવાહકનું સ્થાન જણાવો. હવે જો આની અંદર શું કહે છે? પૃષ્ઠવક્ષીય પર્ણ એટલે ઉપર અને નીચે. આને આપણે કહી દઈએ અધ અધિસ્તર, અરે સોરી, આને કહેવાય ઉપરી અધિસ્તર અને આને કહેવાય અધ અધસ્તર. એમની વચ્ચે અહીંયા વાહિપુલ છે. એ વાહિપુલમાં જલવાહક ક્યાં છે? તો એ આ રીતે છે, જલવાહક અને ક્યાં છે? અન્નવાહક. હવે તમને ખબર ઉપરીને આપણે શું કીધું હતું? અભક્ષીય. કયું પર્ણ? અભક્ષીય. અને નીચેનું કીધું અપાક્ષીય. ગોતી લ્યો હવે. તો જલવાહક કઈ બાજુ આવે? અભક્ષીય તરફ. અને અન્નવાહક કઈ બાજુ આવે? અપાક્ષીય તરફ. તો this could be our answer. 68 પર જાઓ. નીચે આપેલી અંતસ્થ રચના કઈ છે? હવે અહીંયા જે છે ને એમાં હું જ પી ક્યુ દોરી દઉં એટલે તમને ખ્યાલ આવે. ધારો કે હું આને પી કહું અને આને ક્યુ કહું. હવે તમારે જવાબ આપવાનો છે. હાલો બોલો. હાલો, તો પી તમે ધ્યાનથી જુઓ, લંબોતક અને શિથિલોતક સમદ્વિપાર્શ્વ કહેવાય કે પુષ્ઠવક્ષીય કહેવાય? તો કે પુષ્ઠવક્ષીય. અને પુષ્ઠવક્ષીય કોની લાક્ષણિકતા? કે દ્વિદળી પર્ણની લાક્ષણિકતા. એટલે પી મળી ગયું મને દ્વિદળી પર્ણ, અને અહીંયા તમને દેખાય છે એ કોણ છે? એક દળીનું પર્ણ. તો ક્યુ મળી ગયું એક દળી પર્ણ, એટલે આન્સર મને મળી ગયો બી. ઓકે બાળકો, સિમ્પલ છે, ચોપડીના બેઝિક ક્વેશ્ચનમાંથી, ડાયાગ્રામમાંથી લીધેલો સવાલ છે. 69, ભેજગ્રાહી કોષોનું સ્થાન. Very good. ભેજગ્રાહી કોષો એ એક દળી પર્ણની લાક્ષણિકતા છે, એમાં હોય છે આ ભેજગ્રાહી કોષો. અને ક્યાં હોય? તો કે ઉપરની તરફ હોય, રાઈટ? એટલે અભક્ષીય તરફ કે અપક્ષીય તરફ? અભક્ષીય તરફ. તો સમદ્વિપાર્શ્વ અને અભક્ષીય તરફ, ઉપરની તરફ હોય છે. ચાલો ક્લિયર. તો ભેજગ્રાહી કોષોનું સ્થાન અહીંયા તમને ક્લિયર. 70, વનસ્પતિના પર્ણમાં વાહિપુલનું, પર્ણમાં વાહિપુલનું સ્થાન. વનસ્પતિના પર્ણમાં વાહિપુલો ક્યાં ગોઠવાય? તો યાદ રાખવાનું શીરામાં ગોઠવાય. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, શીરાની અંદર વાહિપુલો હોય છે. શીરા જ વાહિપુલો કહી શકાય, વાહિપુલને શીરા કહેવાય. શીરા વિન્યાસને આધારે પર્ણને ગોઠવો. ઓહો, આ તો આવડે ને. એક દળીમાં સમાંતર શીરા વિન્યાસ ને દ્વિદળીની અંદર જાલાકાર શિરા વિન્યાસ હોય. તો જો અહીંયા મળી ગયું સમાંતર શિરા વિન્યાસ એક દળીમાં અને જાલાકાર શિરા વિન્યાસ દ્વિદળીમાં. તો આપણો આન્સર થઈ જશે ડી. ઓકે બાળકો, so this is our answer. ચાલો, તો અહીંયા આપણે અંતસ્થ રચનાની વાત કમ્પ્લીટ કરી. હવે આપણા ચોપડીનો છેલ્લો ટોપિક એટલે દ્વિતીય વૃદ્ધિ, એના ઉપર જવાનું છે. તૈયાર છો ને? મોજમાં ને? જો હવે તમારા MCQ માં માસ્ટરી આવતી જાય એમ ફટાફટ ફટાફટ તમે આન્સરને ક્લિક કરતા જશો, કરેક્ટ કરતા જશો, રાઈટ? Don't lose hope. મહેનત કરશું, આગળ વધશું અને છેલ્લે સુધી લડશું. જય હિન્દ, વંદે માતરમ.